તો અહીંયા આવી ગયા છે અમે કચોરી ખાવા માટે, હું અને કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો ને તો બહાર હતા ને તો કચોરી ખાધી નથી અમારા.
હમ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં નહીં પણ બપોરના ગુડ આફ્ટરનૂનની તો કાંઈ નહીં થઈ ગયો છે, બપોર નહીં પણ બપોર પછીનો ટાઈમ છે, લગભગ સાડા ત્રણેક ચારેક વાગ્યા છે અને અમને જવાની ઈચ્છા થઈ ગઈ. વાતાવરણ વરસાદ જેવું જ છે, દેવાયેલું બધું વાદળ છવાયેલા આવું છે, પણ તોય તે અમે જઈએ છીએ થોડીક બજારમાં, કેમ કે ઘરે બેઠા બેઠા ટાઈમ નથી જતો, કેમ કે વરસાદનું અત્યારે શું કામકાજ કરવું, એટલે થોડું ઘણું મકાઈ સાફ કરવાનું એવું કામકાજ હતું એ કરી નાખ્યું.
હાલો ભાઈ.
અને હવે જવાનું છે પાણીપુરી ખાવા, કચોરી ખાવા ને એવું કરવા માટે. તો હાલો રેડી થઈ ગયા છે, બેસી જાવ ગાડી ઉપર. અને હા લે
બસ આગળ એમ.
આગે એક ખાસી તો છે જ તે બેસી.
બસ.
બસ તો બને રહેજો બ્લોગમાં, ત્યાં જઈને મળીએ.
હા, હમ.
તો અમે આવી ગયા છીએ થોડાક અમારા ગામમાં જ છે નાની એવી બજાર છે, ત્યાં કચોરી ખાવા માટે.
હમ.
કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો ને તો બહાર હતા ને તો કચોરી ખાધી નથી. અમારા દાહોદની ફેમસ કચોરી ખાવા આવી કોઈ કચોરી કઢી હોય નહીં, જોઈ શકો છો તમે.
હમ.
આવી ગયા ખાવા માટે.
સારું, હાલો, ખાઈ લે.
હાલો ખાઈ લઈએ. અને કેને કેને કચોરી કઢી ખાવે છે કમેન્ટ કરીને. તો અહીંયા આવી ગયા છે અમે કચોરી ખાવા માટે, હું અને મારા મામાની છોકરી થોડી શરમાય છે. અને અહીંયા છે દુકાન અમારા ગામની. તો અલ્કેશ ગયા છે પેટ્રોલ પુરાવા માટે અને કચોરી તો હવે ખાઈ લીધી છે ફાઇનલી. હવે જવાનું છે પણ થોડુંક ઇંતજાર કરીએ, અલ્કેશ આવી જાય એનો. તો અહીંયા વરસાદ પડે છે પણ તોય તે અમને એવી ઈચ્છા થઈ ને કે કચોરી ખાવા જઈએ, તો નવરા નવરા તો થોડોક રહીએ ને તો આવી ગયા કચોરી ખાવા માટે. અને અલ્કેશ ગયા છે તો એ આવી જાય એટલે થોડીક વાર અમે હલકા હલકા જઈએ. અને આ છે કંઈક આવું અમારું ગામડું. તો અમે તો એકદમ વાડી વિસ્તારમાં રહીએ ને અહીંયા થોડી નાની એવી સિટી છે, સિટી નહીં પણ બજાર જેવું છે. તો સામાન જાજુ લેવા જવું હોય તો અહીંયા અવાય ને. થોડું એ મામા ગાડી આવે, ગાડીનો અવાજ કેટલો બધો આવ્યો. તો અહીંયા નહીં. અને અહીંયા સ્કૂલ છે, આશ્રમ શાળા નહીં. કોણ છે તો ઓળખે?
ઓળખું જ ને.
કોણ છે તમારા ગામનો છોકરો?
પિયુષ હમ.
એવું પિયુષ કે તે આ જંકશન અહીં શું ગોતે છે?
હાલો.
તો દુકાન છે. અહીંયા હું રેટ તો કેટલું સારું નહીં, પણ નહીં રી. આવું કંઈક છે અમારું ગામડું. અને હું કહું હું તમને, વચ્ચે વિરોધ થતો હતો ને એ આ મૂર્તિનો થતો હતો ભાઈ, બિરસા મુંડા.
બસ હા.
તો ફાઇનલી અત્યારે તો બેસાડી દીધી છે, ખબર નહીં અત્યારે નથી સારું છે. પેલા એવું હતું. આ બાજુ કંઈક આવી દુકાનો છે અને પાણી ભરાઈ ગયું છે અત્યારે, કેમ કે વરસાદ હમણાં પડ્યો એટલે. દુકાન. તો અમે આવી ગયા છીએ અહીંયા ચોકડી ઉપર પાણીપુરી ખાવા માટે, કેમ કે અહીંયા છે આંબાવાડ ગામમાં જ તે, વધારે આગે નથી આવ્યા, પણ તો પાણીપુરી ખાવા માટે આવી ગયા ને. મંચુરિયન બી મળે અલ્કેશ, મંચુરિયન ના માનસ ખાવ, તમારે ખાવું હોય તો એમ. બોલ પકડ,
તમારે નહીં ખાવાનું?
મારે ખાવાની તે. લો ફોન તમને આપો.
આ અમને બનાવતો.
કે છે પૈસા દેવા માટે, કેમ કે અમે પાણીપુરી ખાઈ લીધી છે અને ત્રણેય જણ પાણીપુરીની ડીશ પકડી જતા એટલે બ્લોગ તો નહોતો કર્યો નહીં. હવે કે પાણીપુરી હા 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 તો અલ્કેશ લેવા જાય છે દૂધ અને ક્રેક. અમે લઈ લીધા છે થોડો ઘણો નાસ્તો અને અહીંયા જંખનાએ પણ લઈ લીધો છે ને મેં પણ લઈ લીધો છે અને અલ્કેશે પણ અલગ અલગ બધાએ લીધો છે. અને તમારે ચા સાથે ખાવો હોય ને તો લઈ લો, ખાવો હોય તો,
બટર સાચી વાત છે.
ખાવો હોય તો હો. ફરીને આવતા આવી ગયા છે થોડોક દુકાને ફરીને બધું લઈ આવ્યા છે. હું લઈ આવ્યો, આ લઈ આવ્યા, પછી આ નૂડલ્સ, પછી આ પાપડી પાપડી લઈ આવ્યા, રતલામી સેવ અને આ લઈ આવ્યા ચા સાથે ખાવા ઈ, અને દૂધ બઢિયાવાલા મોટા દૂધ લઈ આવ્યા ને ક્રેક જેક બિસ્કીટ, આવો બધો ભાગ લઈ આવ્યા અમે ખાવા માટે નહીં.
હો.
હો હો મમ્મી, તો કાંઈ નહીં, મળે થોડીક વાર રહીને.
ચલો.
ચલો ચા પાણી પી લઈએ, હવે પાછા નાસ્તા પાણી કરી લઈએ. આ હમ ખાવા.